નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો આજે આપણે લઈએ એક નવો ટોપિક. હવે આવે છે ઔષધ લક્ષ તરીકે ગ્રાહી પદાર્થો, કેવી રીતે આપણે એને મેળવીએ? તો વિદ્યાર્થી મિત્રો, તમે સમજી શકો છો કે આ એક સેલ છે. સેલની ચામડીનો આ કોષરસ પટલનો એક નાનકડો ભાગ લઈએ અને જોઈએ તો બહુ બધું મોટું દેખાય છે. આપણા શરીરની અંદર હજારો ચેતાકોષ છે, બરાબર, જે આ ટાઈપના પૂંછડાવાળા હોય એમ કહીએ તો ચાલે. પછી બીજું અહીંયા આવે, પછી બીજું અહીંયા આવે, આવું લાંબુ લાંબુ ચાલ્યા જ કરે. એક એક સંદેશો ગ્રહણ કર્યો, એનું વહન અહીંયાથી અહીંયા થાય, અહીંયા આ લિક્વિડમાં છૂટું પડે, પાછું આ ગ્રહણ કરે, ત્યાંથી પાછું અહીંયા જાય, અહીંયા લિક્વિડ હોય એમાં છૂટું પડે. એમ કરતાં કરતાં મગજમાંથી નીકળેલો સંદેશો આખા બોડીમાં પ્રસરતો હોય. હવે અહીંયાથી રાસાયણિક પદાર્થો જે છે ને, આ રસાયણો, એનામાંથી લિક આ સંદેશો છૂટો પડે, આખા શરીરમાં પ્રસરે પ્રસરે ને એ સંદેશો એ જુદા જુદા સેલને મળે. હવે તમે જોજો કેવું થશે કે આ એક કોષ પટલ જે છે એનું આપણે મોટું પિક્ચર અહીંયા કર્યું છે, બરાબર? તો એમાં આ એક ગ્રાહી પ્રોટીન છે. શું છે? ગ્રાહી પ્રોટીન, જેનો બાહ્ય ભાગ જે છે એ બંધન સ્થાન કહેવાય, બરાબર? આ કોષનો અંદરનો ભાગ છે, આ કોષનો બહારનો ભાગ છે. આ બધા જે છે આ કોષ પટલની બહારની દિવાલ છે ને આ એની અંદરની દિવાલ છે ને આ એના પક્ષમાં કસા જે તમે બોલો તે ચાલે. આપણે બાયોલોજી નથી, આપણે તો ખાલી સેલમાં ગ્રાહી પ્રોટીન શું કામ કરે તે કામ જોઈએ. તો આ ગ્રાહી પ્રોટીનનો જે વી શેપ જે છે ને મિત્રો, વી શેપ, એ વી શેપ એટલે એનો બંધન સ્થાન કહેવાય. આ વી શેપ, બરાબર, શું કહેવામાં આવે? બંધન સ્થાન. હવે બંધન સ્થાન સાથે અહીંયાથી જે નીકળો ને જે સંદેશો, બરાબર, આ ત્રિકોણ આકારના સંદેશા નીકળ્યા, ચાલો આપણે એવું વિચારીએ તો એ અહીંયા બંધ બેસતું ગોઠવાય. બંધ બેસતું ગોઠવાય એટલે કેવી રીતે ગોઠવાય? જો આકૃતિ દ્વારા સમજીએ મિત્રો. આ કોઈ આવ્યો સંદેશાવાહક જે આપણે હમણાં જોયું તે આગળ ચેતા તંતુઓમાંથી નીકળો, જેવો અહીંયા નજીક આવશે ને એટલે આ પોતાનો આકાર બદલે, આ ભાગનો આકાર શું થશે? બદલાશે. જો બદલાઈ ગયો અને એની સાથે બંધ બેસતું થાય. હવે આ કોમ્યુનિકેશન થઈ ગયું.
એટલે અંદર વાઈફાઈ ચાલુ થઈ ગયું. ટૂંકમાં કોષની અંદર પ્રવેશ કર્યા વગર આ રાસાયણિક સંદેશો કોષને કહી દે કે તમારે આ કામ કરવાનું છે, એટલે કોષની અંદર ગયા વગર આ સંદેશો અપાઈ જાય, પાછો અહીંયાથી છૂટો પડી જાય અને પાછો પોતાના મૂળભૂત આકારમાં આવી જાય. આ પ્રક્રિયા એટલી બધી ફાસ્ટ લેવલ પર થતી હોય કે એને લીધે શું થાય છે તો કે સંદેશા એટલા બધા સ્પીડમાં આવતા હોય અને એટલી બધી સ્પીડમાં આપણા શરીરની પ્રક્રિયા થઈ જાય. હવે એક સિમ્પલ ઉદાહરણ આપું. દાખલા તરીકે આપણે ડોબરમેન કૂતરાને કોઈના ગેટમાં ઘૂસતાની સાથે જોઈ જઈએ છીએ. ડોબરમેન કૂતરો પણ આપણને જોવે છે, આપણે એને જોઈએ છીએ. હવે ડોબરમેન કૂતરાના કાન ઊભા થાય, પૂંછડી સીધી થાય, એટલે એનો મતલબ આપણને એટલું તો નોલેજ આવે કે આ કૂતરો આપણી પાછળ દોડવાની તૈયારીમાં છે. આપણું પિક્ચર, આપણી આંખ જે પિક્ચર જોવે છે ને મિત્રો, એટલે મગજને ખબર પડી ગઈ કે આ કૂતરો આપણી પાછળ દોડે, એટલે આપણા શરીરની અંદર એવી રાસાયણિક સંદેશા ઉત્પન્ન થાય અને આપણા શરીરના દરેક ભાગને એ સંદેશો પહોંચી જાય કે ભાગવાની તૈયારી છે, એટલે ઉર્જા ઉત્પન્ન કરો પુષ્કળ પ્રમાણમાં. અને વિદ્યાર્થી મિત્રો, સેકન્ડોના અમુક ભાગની અંદર એટલી બધી ઉર્જા ઉત્પન્ન થાય છે કે આપણે છ ફૂટની દિવાલ પણ એક જ હાથ દઈને કૂદી જઈએ છીએ. ખ્યાલ આવ્યો ને? તો મારો કહેવાનો મતલબ એમ છે કે આ બધી પ્રક્રિયાઓ જેટલી ઇઝી સિમ્પલ આપણે એમ લાગે છે કે આટલી બધી વાર લાગતી હશે, પણ વાર નથી લાગતી, એકદમ સેકન્ડોના અમુક ભાગમાં થઈ જતી હોય છે. ઓકે, ચાલો, આ થઈ મિત્રો આપણા ઔષધોની અંદર ખાસ કરીને ગ્રાહી પદાર્થ આપણા શરીરમાં કેમ કામ કરતા. એમાં પણ બે મિત્રો આવે, એક એગોનિસ્ટસ આવે ને એક એન્ટાગોનિસ્ટસ આવે. માની લો કે કોઈ વ્યક્તિ કોઈ ક્રિયા કરવા માંગે છે પણ એને એ ક્રિયા થતી જ નથી. દાખલા તરીકે હું અત્યારે કંઈક બોલું, હું સમજાવું, તમારે એમ તમને એમ કહો ચલો રડીને બતાવો, તો ઓન the spot થોડું કઈ સર રડવાનું આવે? હે, બધા એવું જ બોલશે ને. તમારી આંખમાં સીધા આંસુ નહીં આવે, પણ એવી કોઈ કરુણ મ્યુઝિક વાગે કે એવો કોઈ કરુણ સીન તમે જોતા હો તો તમારી આંખમાં તરત જ દડ દડ કરતા આંસુ નીકળે. મિત્રો, આ એમ સમજાવે છે કે આ મ્યુઝિક કે કોઈ સીનની અસર આપણા શરીરમાં થઈ, કોઈ એવું કેમિકલ ઉત્પન્ન થયું મગજ દ્વારા અને એણે આંખના સ્નાયુઓને કીધું કે ઓર્ડર કર્યો, સંદેશો આપ્યો કે ભાઈ એમાંથી પાણી છૂટું કરો, એટલે આપણા આંખમાંથી પાણી નીકળ્યું, ટૂંકમાં જેને આપણે આંસુ કહી દઈએ છીએ. બરાબર? હું એક સાદી ભાષામાં કહું છું. હવે હીરો હિરોઈન જ્યારે પિક્ચરનું શૂટિંગ ઉતારતા એમને ઘડીએ ને ઘડીએ રડવાનું આવે, તો એમ એમને કે હું નકરું મ્યુઝિક જ સંભળાવ્યા કરું, એટલે એ લોકોને શું કરવામાં આવે, કોઈ આંખમાં એવો સ્પ્રે મારે, સ્લાઇડ, અને પરિણામે રડવું આવી જાય. પાણીનો સ્પ્રે હોય સમજી લો ને, અને પરિણામે એ લોકો રડી પણ પડતા હોય. તો મારો તમને સમજાવવાનો મતલબ એમ છે કે સ્પ્રે મારવો એ ઔષધ નાખી બરાબર કહેવાય. તમે જે સ્નાયુ કામ નથી કરતા એની પાસે પરાણે કરાવડાવો છો. કુદરતી રીતે મ્યુઝિક આપણને છતું ન રડતું હોય તો મતલબ એનામાં કંઈક ખામી છે, તો એને રડવા માટેની આપણે દવા આપવી પડે. આ એના જેવી વાત. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ.
એન્ટાસિડ, પ્રતિ એસિડ પદાર્થો. હવે તમે અને હું બધા જાણીએ છીએ મિત્રો, આપણે કંઈ પણ ખોરાક ખાઈએ એટલે આપણા શરીરમાં જઠરાગ્નિ ઉત્પન્ન થાય, હે ને? એટલે કે આપણા જઠરમાં મંદ એચસીએલ ઉત્પન્ન થાય. જેમ કે જો જઠરમાં વધારે પડતો એસિડ ઉત્પન્ન થવાને કારણે આપણને બળતરા થાય. આપણે કોઈ મેરેજમાં ગયા હોય ને બહુ સારી ડીશ જોઈ જાય તો દબા દબ ખાઈ જઈએ છીએ. પાંચસો એકનો ચાંદલો કર્યો છે, ચલો દાબો બરાબર, એમ કરીને બરાબર દાબી કાઢીએ અને પરિણામે શું થાય? પેટ ફૂલીને દડા જેવું થાય અને એને લીધે આપણને બે થાય, કાં તો ઘણીવાર બળતરા થાય ને ઘણીવાર બહુ દુખાવો થાય. દુખાવો થાય ને એટલે એનો મતલબ એવો થાય, જનરલી બધા લગ્નનું જમે ને પછી એક સાદી સોડા લીંબુ સાથે પી જાય. લીંબુ સાથે સોડા પીવું એ એ એનો એક સાઈડ રસ્તો કરે છે. હું કામ મેં બહુ ખાધું છે, અંદર ગેસ ઉત્પન્ન થયો હોય કે પછી અંદર બળતરા ઉત્પન્ન થાય તો એને ઘટાડવા માટે તે લીંબુ સોડા હતી. આવા કિસ્સાઓમાં જ્યારે જઠરમાં બહુ વધારે પડતું એસિડ ઉત્પન્ન થાય ત્યારે જઠરમાં ચાંદા પડે અને ચાંદા પડવાની પ્રક્રિયા જે છે એને કહેવામાં આવે અલ્સર. શું કહેવામાં આવે? અલ્સર કહેવાય. ઓકે, તો આ એસિડિટી જે છે એના ઉપચાર માટે ઓગણીસો ને સિત્તેર સુધી sodium bicarbonate N A H C O three, hydrogen carbonate બોલો કે બાયકાર્બોનેટ બોલો, એનું મિશ્રણ જે છે એ પ્રતિ એસિડ તરીકે વપરાતો. જેવું આ પેટમાં જશે ને મિત્રો, એટલે N A O H ઉત્પન્ન થઈ જાય અને આ C O two જે છે એ છૂટો પડી જાય. C O two જે છે એ ઉષ્મા શોષક છે એટલે અંદરની ગરમીને શોષી લે. N A O H જે છે એ એસિડનું તટસ્થીકરણ કરી નાખે અને પરિણામે આપણને એસિડિટીમાં તરત જ શું થઈ જાય? રાહત થઈ જાય. આપણે કહીએ છીએ ને, ચુટકી મેં અસર દિખલાય, ઈનો પીઓ. આ ઈનો એટલે બીજું કાંઈ નથી, આ જ છે મિત્રો. રેડી? ચાલો, એસિડિટીના જે અતિ એસિડિટી જે છે એ અતિ એસિડિટી થવાના ઉપચારમાં સમય સાથે પરિવર્તન આવ્યું અને ખબર પડી કે એને માટે તો હિસ્ટેમાઇન પણ જવાબદાર છે. હિસ્ટેમાઇન જો ઉત્પન્ન થાય ને તો આપણા શરીરની અંદર શું કરે? તો કે હાઇડ્રોક્લોરિક એસિડનો જે સ્ત્રાવ હોય, એચસીએલનો સ્ત્રાવ, એ સ્ત્રાવ બહુ વધારી દે અને પરિણામે શું થાય? તો કે જઠરની અંદર પેપ્સિન પેપ્સિન અને એચસીએલ બે એટલું બધું વધે કે જેને લીધે આપણને એસિડિટી લાગે. ઘણીવાર તમે નહીં સમજાતું હોય તો તમને એસિડિટીની એક સિમ્પલ વ્યાખ્યા કહું. ખાધા પછી તમને એમ લાગે અહીંયા સુધી કંઈક ભરેલું છે, ગળા સુધી ભરેલું, અને આ છાતીના આ ભાગમાં બહુ જ બળતરા થાય. તમે પાણીનો ઘૂંટડો પીવો ને તો બી તમને ખ્યાલ આવે પાણી ક્યાંથી નીચે ઉતરી રહ્યું છે, એટલે એને કહેવામાં આવે એસિડિટી. નાના બાળકોમાં ઘણીવાર બહુ હાઈપર એસિડિટી થાય.
તો એટલો બધો આમ બાળક જે છે ને વાંકું વળીને દુખતું હોય ને એવું લાગે. એનો મતલબ એવો છે મિત્રો કે એસિડિટી જ્યારે બહુ વધી જાય ને ત્યારે તમારે એસિડનો નાશ કોના દ્વારા કરવો પડે? બેઝ દ્વારા. એટલે જ આપણે આ સોડિયમ બાયકાર્બોનેટ પહેલા વપરાતું હતું. હવે એની જગ્યાએ શું વાપરવામાં આવે છે? તો હવે એની જગ્યાએ શું વાપરવામાં આવે? પહેલા તો આ શું કામ કરે? જો આ હિસ્ટેમાઇન છે ને, એ હિસ્ટેમાઇન અને આ જઠરની જે દિવાલ જે છે એ દિવાલના ગ્રાહી પદાર્થ વચ્ચે જે પારસ્પરિક ક્રિયા થઈ એને લીધે જ આ હાઇડ્રોક્લોરિક એસિડ અંદર ઉત્પન્ન થયું. હવે એને અટકાવવા માટે સિમેટિડિન નામની એક દવા બનાવવામાં આવી. આ સિમેટિડિન શું કરશે? તો કે સિમેટિડિન આ બંને વચ્ચેની પ્રક્રિયાને અટકાવે અને પરિણામે શું થાય? એસિડનો સ્ત્રાવ ઘટે. ઘટે એટલે એસિડ ધીમે ધીમે ઓછો થાય, એટલે આપણા શરીરમાં એસિડિટીની માત્રા ઓછી થાય. ઓકે, તો એને માટે પ્રતિ એસિડ પદાર્થ કેમ છે? તો કે જઠરમાં નાખેલું આ સિમેટિડિન છે. સિમેટિડિન છે એ એન્ટાસિડ તરીકે કામ કરે, એટલે આ એક ઔષધ છે. આ ઔષધ નથી, કેમ? એ તો કામ ચલાવશે. દરરોજ એસિડિટી થતી હોય મિત્રો તો એણે કોઈ દિવસ લીંબુ સોડા દરરોજ ન પીવાય, ઈનો દરરોજ ન પીવાય. દરરોજની એસિડિટી માટે ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો બહુ જરૂરી છે. ઓકે, હવે આપણા શરીરમાં જે સિમેટિડિન નાખીને એને લીધે શું થશે? તો ધીમે ધીમે એચસીએલનું જે ઉત્પાદન જે છે એ ઘટશે. ઘટે એટલે પરિણામ શું થાય? તો કે એને લીધે આપણા શરીરમાં એસિડિટી જે થતી હતી એ ધીમે ધીમે કેવી થઈ જાય? ઓછી. હાલમાં જે સિમેટિડિન છે ને એની જગ્યાએ નવી દવા આવી ગઈ રેનિટિડિન. બરાબર? આ બંને દવાઓ જે જે છે એ બંને દવાઓ શું કામ કરે છે? તો કે એન્ટાસિડ તરીકે કામ કરે છે, જેનું એક સ્ટ્રક્ચર આપણી સામે છે. વિદ્યાર્થી મિત્રો, આ સ્ટ્રક્ચર શું કામ કરે? સૌથી પહેલી વાત તો એ કે આ કયો સમૂહ છે એ તમારે ધ્યાન રાખવાનું. તો આ કયો સમૂહ કહેવાય? તો કે એમાઇન સમૂહ કહેવાય. ઓકે, અને એ બી કયો કહેવાય? તો કે પ્રાઇમરી એમાઇન કહેવાય. બરાબર? હવે અહીંયા તમે જો તો આ સેકન્ડરી થશે અને અહીંયા જુઓ તો આ ટર્સરી થશે. કહેવાનો મારો મતલબ એમ છે કે આ એક એવું એમાઇન સંયોજન છે કે જેમાં પ્રાઇમરી, સેકન્ડરી ને ટર્સરી ત્રણે ત્રણ સમૂહ થઈ ગયા એમ કહીએ તો ચાલે. ઓકે, રેડી? અને બીજું આ છે રેનિટિડિન. હવે તમે અહીંયા જુઓ તો અહીંયા એક જ સમૂહ છે જે સેકન્ડરી એમાઇન છે. બરાબર? ત્રીજી વાત કરીએ, અહીંયા પણ તમે જુઓ તો એનએચ દેખાય છે, અહીંયા એન દેખાય, ઉપરના જેવું સ્ટ્રક્ચર દેખાય. સ્ટ્રક્ચરની અંદર તમારે ખાસ એ યાદ રાખવાનું છે સેકન્ડરી અને ટર્શરી એમાઇનની સંખ્યા કેટલી.
તમે જ્યારે પણ વાંચવા બેસો ને મિત્રો, મારે એક ખાસ અંગત સલાહ છે, તમારી જે એનસીઈઆરટીની બુક્સમાં જેટલા સ્ટ્રક્ચર આપ્યા હોય ને એમાં બે વસ્તુ તો ખાસ ધ્યાન રાખવાની. એક તો કિરાલ કાર્બનની સંખ્યા ગણવાની અને બીજું એમાં રહેલા ક્રિયાશીલ સમૂહને પણ તમારે ધ્યાનમાં રાખવાના. ઓકે, તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. અહીંયા જ આપણે આને સમાપ્ત કરીએ છીએ. ફરી પાછા મળીએ, ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો.